હાલમાં જોઈએ તો જે કચ્છમાં શિક્ષકોની ઘટ છે અને ખાસ કરી તો પ્રાથમિક શાળાઓમાં ખૂબ મોટી સંખ્યામાં શિક્ષકોની ઘટ છે અને અમુક જગ્યાએ તો માત્ર એક શિક્ષક ઉપર જ આખી શાળા ચાલતી હોય છે અને ઘણી બધી શાળાઓ બંધ પણ કરી છે. જ્યારે એક બાજુ ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં હોય અને વિકાસની મોટી મોટી વાતો થતી હોય, ત્યારે બીજી બાજુ જુઓ તો કચ્છમાં ખાસ શિક્ષણ અને આરોગ્ય તંત્રમાં આ સરકાર સાવ ફેલ થઈ ગઈ છે. અહીંયાના છ છ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના હોય, સંસદ સભ્ય ભારતીય જનતા પાર્ટીના હોય, પણ અહીંયાથી જ્યારે ગાંધીનગર કે દિલ્હી સુધી જતા હોય ત્યારે kutch માટે કોઈ વિકાસની વાત એ કરી નથી શકતા. હાલે પણ આપ જુઓ કે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ છે જે mundra માં, એમણે શિક્ષકોની ઘટ માટે જે મુદ્દો ઉપાડ્યો છે અને આગામી તારીખ અઠ્યાવીસ સાતના જ્યારે bhujમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવાના છે ત્યારે હું એમના આ કાર્યને ધન્યવાદ આપું છું અને સાથે કચ્છની સમગ્ર જનતાને વિનંતી કરું છું, કારણ કે શિક્ષણનો મુદ્દો એ આપણા કચ્છના નાના બાળકોના ભવિષ્ય સાથે જોડાયેલો મુદ્દો છે. ત્યારે સૌ વાલીઓએ, વિદ્યાર્થીઓએ, સંસ્થાઓએ આ રેલીમાં જોઈન્ટ થવો જોઈએ. અને કચ્છમાં શિક્ષકો કેમ ટકતા નથી? કારણ કે બહારથી શિક્ષકોની ભરતી થાય છે, પાંચ વર્ષ થાય ત્યારે બદલીને હાલ્યા જાય છે. એટલે કચ્છમાં કચ્છના લોકલ શિક્ષકોની ભરતી થવી જોઈએ. વચ્ચે સરકારે જાહેરાત પણ મોટા ઉપાડે કરી હતી કે લોકલ શિક્ષકોની ભરતી કરવામાં આવશે, પણ હજુ સુધી એક પણ નવી ભરતી નથી થઈ. ઘણી બધી શાળાઓ છે માત્ર એક શિક્ષકના ભરોસે ચાલતી હોય અને તેમાં પણ કોઈ રાજકીય પ્રોગ્રામ હોય, કોઈ મિટિંગ હોય અને શિક્ષક જો એ બહારગામ ચાલ્યા જાય તો એ શાળામાં વિદ્યાર્થીઓનું ભણતર અટકે છે. અને સાથે આરોગ્યની વાત કરવામાં આવે તો mandviની હોસ્પિટલ છે એ તો પોતે આખી બિછાને પડી છે, પોતે પણ લંગડાતી હોય તો લોકો એમાં કઈ રીતે સારવાર લઈ શકશે? એવી રીતે કચ્છના દરેક પીએચસી સેન્ટરો છે એમાં નથી ડૉક્ટરો, નથી નર્સો, બધી જગ્યાએ જગ્યા ખાલી છે અને માત્ર વિકાસની વાતો થતી હોય, સારી સારી આરોગ્ય તંત્રની વાતો થતી હોય, પણ એમાં એવી ખ્યાતિકાંડ જેવી હોસ્પિટલો હોય જે ખોટા કાંડ કરે છે અને અમૃતમ કાર્ડ હોય કે આરોગ્યનો જે કાર્ડ હોય એમાં ચાલતો હોય, એમાં લોલમલોલ ગતિ ચાલુ છે. પણ સરકારમાં જ્યારે મફતમાં આરોગ્ય લોકોને મળવો જોઈએ, મફતમાં આરોગ્યની સેવાઓ મળવી જોઈએ, એ સેવાઓ મળતી નથી. જ્યારે લોકોને જરૂર પડે છે એક્સરે મશીનની કે કોઈને ફ્રેક્ચર થાય અને ઓપરેશનની કે જરૂર પડે છે ત્યારે સરકારી હોસ્પિટલોમાં એ કોઈ જાતની સગવડ નથી. લોકોને ફરજિયાત પ્રાઇવેટ હોસ્પિટલમાં જવું પડે છે અને પ્રાઇવેટ હોસ્પિટલોમાં મસ્ત મોટા જ્યારે બિલ આવે છે ત્યારે લોકોને પણ ઘણી તકલીફ થાય છે. એટલે અમારે તો આ રાજ્ય સરકારને ખાસ વિનંતી છે અને કચ્છના છ છ ધારાસભ્ય અને સંસદ સભ્યને પણ અમારી વિનંતી છે કે તમે ગમે એવા ભ્રષ્ટાચાર કરતા હો, બીજી વાતો કરતા હો, પણ kutch માટે જ્યારે કચ્છની જનતાએ તમારામાં વિશ્વાસ મૂકીને તમને ગાંધીનગર કે દિલ્હી મૂક્યા છે ત્યારે kutch માટે જે આરોગ્ય અને શિક્ષણનો પ્રશ્ન છે તમને જે સેવા કરવાનો મોકો આવ્યો છે, કમસે કમ આ પ્રશ્નો તો તમે હલ કરો તો ધન્યવાદ. તો તમને આ કદાચ બીજી વખત પણ ચૂંટાઈને મોકલશે, નકા ઘર ભેગા કરતાં પણ વાર નહીં લાગે. અને અમે પણ ટૂંકમાં આરોગ્ય અને શિક્ષણને લઈ અને કોંગ્રેસ પાર્ટી લોકોને સાથે રાખી અને જન આંદોલન ચલાવશું એવું આપના માધ્યમથી અમે ચીમકી ઉચ્ચારીએ છીએ.
બાપુ, ખાસ કરીને શિક્ષકોની જે હાલમાં ટૂંક સમય પહેલાં જાહેરાતો કરવામાં આવતી અને શિક્ષકો ભરતી કરવામાં આવ્યા હતા, ત્યારે gujarat રાજ્યની અંદર જે શિક્ષકોની ઘટ હતી તો એ ભરતી કરવામાં આવી, છેલ્લા ચૌદ હજાર જેવા શિક્ષકોની ભરતી કરવામાં આવી, તો કચ્છને બાકાત રાખવામાં આવ્યું, તો એના વિશે શું કહેશો?
જો કચ્છમાં સ્થાનિક શિક્ષકોની ભરતી થશે એવો મોટા ઉપાડે અહીંયાના ધારાસભ્ય હોય કે રાજ્ય સરકારો એણે જાહેરાત કરી હતી, પણ હજુ સુધી એકેય શિક્ષકની ભરતી નથી થઈ અને એમાં કયા પગાર ધોરણ મળશે, કઈ કન્ડિશનથી એમને ભરતી કરશે એવો પણ કોઈ ચોખવટ કરવામાં નથી આવી. એટલે માત્ર કાગળ ઉપર વાતો થાય છે, વિકાસની વાતો હોય માત્ર કાગળ ઉપર થાય છે, સ્થાનિક લેવલે કોઈ જાતનો કામગીરી નથી થતી. એટલે જનતાએ પણ જાગૃત થવાની વિનંતી છે અને માત્ર વિકાસની કાગળ ઉપર વાતો કરતા આ લોકો હોય એ લોકોને ઘરે બેસાડવાનો હવે સમય આવી ગયો છે અને કચ્છની જનતાએ જાગૃત થવાનો સમય આવી ગયો છે. આરોગ્યનો અને શિક્ષણનો મેન મહત્ત્વના બે પ્રશ્નો છે અને આ બે સેવાઓ કોંગ્રેસનો શાસન હતો ત્યારે હું છાતી ઠોકીને કહીશ કે શિક્ષણ પણ તમને મફત મળતો હતો અને પ્રાથમિક જે આરોગ્ય કહેવાય એ આરોગ્યની સેવાઓ પણ તમને ગામડામાં મફત મળતી હતી. ત્યારે આ બધી સેવાઓ ઉપર આમણે લોકોએ ચાર્જ રાખી દીધા છે. પ્રાઇવેટ લોકોના હાથમાં શિક્ષણ ચાલ્યું ગયું છે, પ્રાઇવેટ દવાખાના ખુલી ગયા છે અને રીતસરનો ધંધો ચાલુ છે અને આ ધંધો કરીને કમાવાવાળા લોકો છે, ભ્રષ્ટાચાર કરીને કમાવાવાળા લોકો છે. એટલે આ લોકોને વિકાસમાં કે લોકોના પ્રશ્નો હલ કરવામાં કાંઈ રસ નથી, માત્ર પોતાના પેટના ખાડા પૂરવામાં રસ છે.